Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે તો મારી સાથે કુશલ છે ઘરે.
આજે બંક માર્યો જોબેથી.
હા
ક્યારેક તો મારીને મન થાય એટલે.
હા, આજે ઓલા 42 ડિગ્રી ગરમીમાં બંક માર્યો છે હીટ વેવમાં કા?
હા,
ગઈકાલે એના લીધે તમારે કેન્સલ થયું હતું ને ટેનિસ?
કાલ ટેનિસ બંધ કેન્સલ થયું, નકર મંગળવાર હોય. કાલે 40 ડિગ્રી ને એવું હતું એટલે કેન્સલ કર્યું. એટલે એક અઠવાડિયું આમ ડીલે બધું થશે.
ગરમીના લીધે કેન્સલ કર્યું.
એટલે જે કાલે મેચ હતો ને એ હવે આવતા મંગળવાર થશે.
ઓકે, હા હા, તો એક્સટેન્ડ કરે તો સારું કહેવાય.
એટલે એવું છે. હા, કરે. બસ જો અત્યારે હવે જાય છે, કાલથી diet ચાલુ થાય છે એટલે વસ્તુ લેવા બધી.
હા, એને ઓલી અલગ ગ્રીન ટી બધું લેવું છે ને?
ગ્રીન ટી ને પાવડર છે એક બે ને એવા બધા.
લેવું છે, ઓલા શેક ના આવે.
હા હા,
હા, તો હાલો લઈ આવીએ.
ચલો
એટલા માટે નીકળ્યા બારે અત્યારે.
કાલથી મિશન સ્ટાર્ટ છે.
હા, મિસ, હા
મયુરી કરતા પાતળું થઈ જવું.
હા હા, સારું ને.
હા ચાલો.
હમ. મિશ્રીને જવું નહોતું સ્કૂલ?
એને ખબર પડી ગઈ કે હું નથી ગયો એટલે એ બેન ને મજા ના આવે. શું એ કે મારે નથી જવું જોબે, ઓલા જોબ શું સ્કૂલે.
હા, સ્કૂલે. એમાંય પાછું છે ને કુશલ ખીજવે એ કે તું સ્કૂલે જઈશ ને એટલે હું ને મમ્મી કે બીચે જાશું, આમ કરશું તેમ કરશું, એટલે કા સ્વિમિંગ પુલમાં જશું ને, એટલે એને જે જે ગમે ને એક્ટિવિટી બધું નામ લીધા કરે.
હા,
એટલે ઓલીને એમ થાય કે મન મૂકીને આ લોકો ક્યાંય જશે, પણ ક્યાંય નથી જવાના, ખાલી અત્યારે shopping કરવા જાય છે. ચલો જઈ આવીએ હવે. અત્યારે સૌથી પહેલા આવ્યા છીએ કેમાર્ટમાં. કુશલને પેલી શેકર બોટલ લેવી છે કે?
જોઈ શેકર
મારે તો છે, પણ એ કે તારી નહીં, બીજું મારે જોતી હોય એટલે.
પ્રોટીન પાવડર, પ્રોટીન પાવડર માટે.
હા, મિશ્રીને એક ટી શર્ટ મળી ગયું. એને હમણાં સ્પોર્ટ્સ ડે આવે છે ને, તો આ લીધું. જો, એ બ્લુ ટીમમાં છે, ખાલી એવું પ્લેન બ્લુ.
આ તો વોટર બોટલ જ છે ને, શેકર નથી આ કે છે.
હા, તો ડ્રિંક બોટલ છે, હશે અહીંયા હોય છે બધું. લાવ ગોતી હાલો.
ઓલી બાજુ કે હોય નહીં, જોઈ લઈ છે.
હવે કેમાર્ટમાંથી સ્લીપર લીધા, શેકર લીધું, હવે ટમેટા લે છે કોલ્સમાંથી. હવે સલાડ ખાવા પડશે ને.
તમારે એમ નહીં, સલાડ ખાવું હોય છે તો પછી કાકડી ટમેટા ને એવું બધું જોશે ને.
હા, હવે ઘરમાં છે ને કાકડી ને ટમેટા એવું જ આવશે, બ્રેડ ને ચીઝ ને એ ઓછું હવે, બટર ને ટમેટા જો મોટા મોટા જ કા.
સરસ છે, લાલ છે ને કડક છે. હાલો બસ, પછી અહીંયા આવતા જોઈ પાછા લઈ લેવાના.
હાલો.
હાલો, બીજું તમારે શું લેવાનું?
મિલ્ક લેવાનું છે, પછી ઓલા પ્રોટીન પાવડર કે એવું કઈ હોય ઈ.
હા, હાલો જોઈ લો. હવે ઓલી ગ્રીન ટી ગોતે છે કુશલ.
આ જો તો ખરી,
કેટલી છે જો તો. હા,
આ બધી ગ્રીન ટી, મિન્ટ છે, જાસ્મિન છે, લેમન છે, પેપરમિન્ટ છે, Australian Earl Grey, English breakfast, આ બધી ગ્રીન ટી.
મેંગો આઈસ ટી ને જો આ બધું મિશ્રીને ભાવે એવું.
એટલે તો પણ હું ગોતું છું ઈ
અહીંયા જો ડાયજેસ્ટ.
સ્ટ્રોબેરી છે. આ રહી જો, હું આ ગોતતો હતો. એટલે એમ કે છે ગ્રીન ટી થી વજન ઘટે, પણ આ જે છે ને માચા, એનાથી વધુ ઘટે.
અહીંયા જોઈ,
હે,
immune support, digest, focus, sleep well. કેટલી કેટલી છે મેટાબોલિઝમ, સ્લીપ વાળી, ઊંઘ બરાબર આવે ને.
ગાંડા થઈ જાય એટલે તો ગ્રીન ટી છે.
હવે અહીંયા પેમેન્ટ કરે તો બધું લેવાઈ ગયું કાકુસ. મિશ્રીને આવશે ઓલું કદાચ ડિસ્ક $30 ઉપર જશે ને તો.
આ બે લીધું.
મેં નથી લીધું, તમને ખબર.
હાલ છે.
હા, થઈ ગયું. મિશ્રીને આવશે ઓલી ડિસ્ક બસ.
હા,
એ પછી રિસિપ્ટ આવે ને એટલે લઈ આવ. હવે ઘરે આવી ગયા, બધી વસ્તુ ગોઠવી. શું કુશલ, આજનો શું પ્રોગ્રામ છે? વોટરમેલન ને એ બધું ખાઈ જાજો.
આજે બધું ખાઈ જ લેવાનું જો આજે.
મીઠો મુખવાસ તમારો પૂરો કરી જાજો.
કોક ને બધું આજે પૂરું કરી જ જવું, પછી કાલથી કાંઈ નહીં પીવાય.
એટલે આજે પેલા બધું ભરી લેવાનું, પછી કાલથી ખાલી કરવાનું એમ પેટમાં.
પછી સાવ બંધ.
પછી બધું આજે ફેટ બનાવી લેવાનું, પછી ફેટ બંધ કરવાનું કે.
બીજું કઈ અનહેલ્ધી નથી ખાવા માટે? એવું જ ખાવું છે આજે.
ખબર નહીં. અત્યારે શું ખાવું બપોરે?
બપોરે ને જોઈએ. હાલો
અત્યારે બહુ ગરમી છે, હજી તો 11:30 થયા. વોટરમેલન કે એવું ખાઈ લ્યો, ફ્રૂટ.
હાલો, કંઈક સેન્ડવિચ કરીને કંઈક ખાવું નવીન ટાઈપની.
હા, બધા વેજીટેબલ છે.
કઈ વાંધો નહીં, હાલો. સોસ એ પછી નહીં ખવાય, સેન્ડવિચમાં સોસ હોય અને અહીંયા બધા સોસમાં સુગર બહુ હોય, એટલે કેલરી ઘણી હોય છે સોસમાં. એટલે બસ જો બધું ખાઈ લઈ.
હાલો. હવે મિશ્રી લેવા જાય છે કા ખુશ?
હા હો.
એક ગુજરાતી મૂવી મેં તો જોયું, આ તો મોબાઈલ જોતા હતા, એને બહુ રસ નહીં એટલે કા.
શું હતું, કયું નામ હતું?
બહુ સારી પ્રિન્ટ નથી, કેમ પ્રિન્ટ હતી, પણ ઓલું મોમ તને નહીં સમજાય, રશ્મિ દેસાઈ હોય.
ઓકે.
હાલો, કઈ લેવાનું છે હવે?
એક વસ્તુ હજી લેવાની dieting ની, પણ એ તો અહીંયા વુલવર્થમાંથી લઈ લેશું.
ત્યાં સ્કૂલની સામે જ છે વુલવર્થ, તમારે લેવું હોય.
બસ જો હવે
અત્યારે તો નીકળાય એવું નથી કા.
જવાબ દેવા માટે તૈયાર રહેજો, શું કર્યું ને શું નહીં ને બધે ઓલા સીઆઈડી માં ઓલી ઇન્ક્વાયરી હોય ને એવી ચાલુ થઈ જાય મિશ્રી બેન ની.
હા, ઇન્ક્વાયરી તો થશે કા, ક્યાં ગયા તા ને એવું બધું, શું લઈ આવ્યા.
હા, ક્યાંય એને ઓલો
જો કે એના માટે લાવી છું હું, એટલે વાંધો નહીં.
એને જૂનો ફોટો દેખાડ દેવું બીચ નો, કે બીચ ગયા તા, રહ્યો ફોટો છે.
કુશલ એવું જ કરે. ના, એને ખબર હોય ને બ્લોગિંગ લી હવે તો.
હા,
એ તો બ્લોગ જોશે મોબાઈલમાં, બધા વિડીયો જોવા મળશે.
એ જોશે ક્યાં ક્યાં ગયા ને, એટલે આજે તો ખાસ જોશે એ.
હા, કઈ નહીં, હાલો લઈ આવી.
હા,
હવે મિશ્રી આવી ગઈ છે. બહુ ગરમી છે, કારમાં ઉતરાય એવું નથી. મેં શું કારમાંથી.
ક્લાસમાં કેવું હોય? સરસ છે, ઠંડુ.
હા, એટલે કુશલ તો નથી ઉતરા, હું આને લેવા ગઈ હતી, એ કારમાં બેઠા છે એ.
ફોટોસ છે ને એ ફ્રાઈડે છે આ વીક અને નેક્સ્ટ વીક છે ને તમે અમારા ક્લાસમાં આવવાનું છે.
હા, એ ટીચર સાથે મીટિંગ છે, એ કુશલ ઓનલાઈન કઈ બુક કરતા હતા ટાઈમ, પછી આવશું અમે.
આવું આવું હોય તો છે. મંડે.
હાલો જાય હવે. ઇન્ક્વાયરી ચાલુ થઈ ગઈ છે.
મસ્તીની બીચે મજા આવી જ હોય ને.
તો બીચે તો મજા જ આવે ને મીસુ, પણ થોડોક તડકો લાગ્યો, પણ આમ મજા આવી. પાણી ગરમ હતું એટલે નાવાની મજા આવી.
અમે મજા કરી અંદર રમવાની.
જો એને કઈ વાંધો નથી કઈ, એમ કે અમે મજા કરી, કેમ કે એને ખબર છે કે આપણે ના ગયા હોય આવા તડકાના, એટલે હો ખુશ.
એવું ના હોય મયુરી, ગયા છે તો ગયા છે, એમાં તું ખોટું શું કામ બોલે છે?
બહુ સારું, બધા આમાં ફોનમાં છે. તમે ગયા ને તો તમે વિડીયો લ્યો.
પકડાઈ ગયા ને, જો કઈ જવાબ દેવા માટે રહ્યું નહીં કા ખુશ?
હમ.
હવે
ચાલો ઘરે જાય હવે.
હા, ભૂખ લાગી.
ભૂખ લાગી.
પેલા કઈક ઠંડુ ઠંડુ ખાવું પડશે ને તમારે તો બેન, આવી ગરમી.
જમવાનું શું છે? પણ છે જ નહીં કાંઈ.
વોટરમેલન છે.
હોય.
પછી રસોઈ બનાવશું.
જમવાનું શું છે?
સેન્ડવીચ કે છે ડેડી.
એ કેવી ઓલી વેજીટેબલ?
પોટેટો સ્ટફિંગ.
ઓ
પોટેટો.
વેજીટેબલ.
જોઈએ, હાલો હજી ઘરે પહોંચી પડે. હવે ઘરે પહોંચી ગયા. શું લઈ આવ્યા?
શર્ટ.
એવો જ છે ને, થઈ જશે ને માપ?
નીચે લેગિન્સ પહેરવી કાં તો સ્કર્ટ.
હા,
સ્પોર્ટ્સ ડે માં લેગિન્સ હોય.
ઈ આ એવું જ છે, ગરમી આમાં ગરમી નહીં થાય એવું
લેગિન્સમાં ગરમી લાગે.
પણ વીક ફાઈ છે ત્યાં તો થોડા ક્લાઉડી ને એવું હોય.
છે. તારે ઓલું ખાવતું ને ડ્રાય એપ્રિકોટ, એ મને યાદ આવ્યું હતું. લાસ્ટ ટાઈમ હું ભૂલી ગઈ હતી, તો આજે લઈ આવ્યા કોલ્સમાં.
ડુપ્લિકેટ નથી આવ્યું અને હા, નવું આવ્યું.
નવું આવ્યું કઈ?
અને હવે નવું આવે તો સારું.
હા
અને નવું આવ્યું.
હા, હાલો હવે બધું તારું તો મૂકી દે ને હું બટેટા બાફવા મૂકી દઉં.
અને હું એપ્રિકોટ ખાઈ લઉં.
હા, હવે સેન્ડવિચ માટે બટેટા તો બફાઈ ગયા ને મસાલો બનાવી લીધો. હવે સેન્ડવિચ બનાવવા મૂકવાની છે. હા, રહ્યો મસાલો. શું કેવી ભૂખ છે, ક્યારે જમવું છે એ પ્રમાણે મૂકી.
હાલો જમી જ લઈ, નવરા થાય બીજું હું કામ પતે.
નવરા નથી થવું, તમને ભૂખ હોય ત્યારે.
હા તો મારે ટાઈમ તો થઈ ગયો. આજ જોબે નતો ગયો પણ ટાઈમ થઈ ગયો એટલે ભૂખ ને ખબર ના હોય કે આ જોબે ગયો છે કે નથી ગયો, એટલે ટાઈમ થાય એટલે એ તો આવી ગઈ.
હા, જમી લેવાનું કા?
હા,
ને આજે ચા કે બીજું કઈ? છાશ કે એવું?
જે કોક પી લઈશ સેન્ડવિચ હારે, નકર પછી પડી રહેશે, કાલથી પીવાનું નથી એટલે.
જો આજે વસૂલ કરી લઈએ એટલે જ સેન્ડવિચ ખાવી જ કા?
હા,
હમ, હાલો મૂકું, હવે બનાવવાનું ચાલુ કરું.
આ બધા કેતા હશે dieting dieting કરે, પણ હવે કરશે કે નહીં, કેટલા દી ચાલશે હવે.
ના, પેલા ખાઈ લઈએ છીએ એમ. કરે તો ખરી, પણ પેલા ખાઈ લે એમ.
હા હવે જોઈ, હાલો ટ્રાય કરશું કેટલું થાય.
હમ, હા,
અઠવાડિયાનો દર અઠવાડિયે 2-2 કિલો ઘટાડવાનો છે, એટલે એ પ્રમાણે ચાલવાનું છે.
મંડે ટુ ફ્રાઈડે તો પ્રોપર થાય, સેટરડે સન્ડેમાં જ વાંધો પડે. ગેટ ટુગેધર હોય કે કંઈક ઇવનિંગ હોય, ઓલી શું ઇવેન્ટ્સ હોય, એટલે કંઈક કંઈક હોય ને ક્યાંક જવાનું, એટલે તકલીફ પડે.
કાંઈ વાંધો નહીં, હાલો જોઈ લઈએ.
કંટ્રોલ કરવાનું, બીજું શું કા કંઈક તો કરવું પડે.
હા, ચાલો,
હા, મસ્ત સેન્ડવિચ બની ગઈ છે ના, રેડી કરી લીધું લાગે બધે સોસ ને સોફ્ટ ડ્રિંક ને. હા, લ્યો, લઈ લ્યો. જી લે અપની જિંદગી, જા સિમરન જા, એની જેમ
જિંદગી જી લે. બસ જો,
હા, ખાઈ લ્યો આજે બટર માર્કે બધું.
હાલો.
ગરમ હશે હજી તો બહુ. વેઇટ કરો થોડી.
એટલે બાલાજી ના પહોંચો. આપણા જે રાજકોટમાં બાલાજીની મળે ને, એનો કઈ ટેસ્ટ જ અલગ હોય.
હા, એ મસાલો અલગ હોય ને,
ગ્રીન ચટણી નો અલગ હોય, સોસ નો અલગ હોય અને આનો મસાલાનો અલગ હોય.
મસાલાનો અલગ હોય. હમ હમ
કંઈક નાખતા હશે, ખબર નહીં. પેલા તો છે ને બાલાજીની, પેલા બાલાજીની છે ને ત્યાં શોપ હતી ગામમાં, ત્યાં જ મળતી.
એ તો હોય ને સિક્રેટ મસાલા એના.
હવે તો એ ઓલી આપે છે, ફ્રેન્ચાઇઝી આપે અને એના કંઈક પેકિંગ કરીને આપે જ કે નહીં
ફ્રેન્ચાઇઝી. હા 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 હા, ખાલી ઓલું એટલે
એવું મસાલાનું આવે છે. હા, મસાલો પેકિંગ કરે છે, I think મસાલો વેચે છે ઘરે બ્રેડ.
નહીં, સેન્ડવીચ જ મેં એક વિડીયો જોયો હતો, એમાં સેન્ડવીચ જ રેડી કરી અને એવી રીતે હોય, ખાલી શેકવાની જ હોય.
ઓકે, હા
એટલે એ લોકો પોતે એક જગ્યાએ સ્ટોરમાં બનતું હશે, પછી ડિસ્ટ્રીબ્યુટ કરતા હોય કદાચ બધે, એટલે બીજી બધા સ્ટોરમાં ખાલી શેકાઈને દઈ દેતા હોય, એવી રીતે હોય શકે.
હા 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 હા, કારણ કે ટેસ્ટ જળવાઈ રહે.
હા, તો જ મેન્ટેન રહે ને બધા સ્ટોરમાં સેમ ટેસ્ટ.
હા, ચાલો જમી લઈએ હવે.
હા, હવે 6:15 જેવું થવા આવ્યું. હવે બધા ફ્રી થયા, વારા ફરતી બધા જઈમાં. એટલે કુશલને વધારે ભૂખ હતી તે સૌથી પહેલા, પછી મિશ્રી, પછી હું જમી હમણાં. ના, ગઈકાલ ટેનિસ કેન્સલ થયું તો આ બે અત્યારે ઘરમાં રમે છો.
ક્રિકેટ રમવી.
Indoor tennis.
ક્યાં ગયો
નહીં, ટેનિસ રેકેટથી
બોલ? ક્યાં?
અહીંયા ગયો, એને રમાડું છોકરાઓને, બીજું શું હોય. અહીંયા
રમતા રમતા કામ વધારતા હતા, પણ રહી ગયું.
અલી.
કે અહીંયા બધું પાડ્યું હતું ને, ક્યાં ગયું? લઈ લીધું લાગે છે. જો,
ક્રિકેટ રમે, ટેનિસ બોલ.
મમ્મી,
ટેનિસ રેકેટ એ જ છે.
આવું કરીશ, ટેનિસ બોલ નથી, એટલે અહીંયા આટે ને તો અમે સિક્સ.
6 રન.
ક્યાં?
અને ના, એમાં નહીં, ખાલી પાછળ.
આમાં ઉપર મેટલ વાળા. હા, ઓકે.
અને થ્રી ચાન્સીસ મારા મળે, ડેડીને થ્રી લાસ્ટ.
હા હા, રમી લ્યો, એક ઓવર રમી લ્યો, પછી આપણે મ્યુઝિક કરવાનું છે.
કા કુશલ? હે?
તો આઉટ જ નહીં થાય.
જો.
ચાલો રમી લઈ હવે.
હા, હજી પછી પાણી પાવાનું હોય છે કા?
પાણી પાઈ આવ્યું.
એવું તો વેલા.
કાલે ભૂલાઈ ગયું હતું પાવાનું, તો પાંદડા આમ નીચે થઈ ગયા હતા.
કેમ? હા, એમાંય આજે સખત ગરમીને લીધે થાય ને એવું.
આજે 43 ડિગ્રી હતી.
અત્યારે એ બહાર નીકળાય એવું નથી બહુ. એમાં આને તેડવા ગયા હતા તો એમ થાય, ઓહો, સ્કીન બળી જાય ને એવું.
તો અત્યારે 42 ડિગ્રી છે.
આવતીકાલથી થોડુંક ઓછું થશે.
કાલે 28 જેવું છે લગભગ, એટલે શાંતિ.
હા, એટલે બહુ વાંધો નહીં આવે. ગરમી જ લાગશે પણ બહુ નહીં લાગે.
This feels good at
મિશ્રીને નહીં ઓલા બ્રેકમાં બારે જવા દે મીશું કાલે. હમણાં 2 દિવસ થયા નહોતા જવા દેતા ને રમવા તડકામાં. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને See you next time.
સબસ્ક્રાઇબ કરો.
Bye.
Bye.